સુરતના મનપામાં કામ કરતા બીએલઓનો મોત ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા દિનકલ શિંગોડાવાળા મહિલાનું મોત ઓલપાડના માસમા ગામે ઘરબાથરૂમાંથી મહિલા બેભાન અવસ્થામાં મળી આવી પરિવાર દ્વારા હોસ્પિટલ ખસેડતા ફરજ પરના તબીબોએ મૃત જાહેર કરી મહિલા અધિકારીના મોતને લઈ પરિવારમાં ભારે શોક મહિલાના મોત પાછળ ઘૂંટાતું રહસ્ય આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલી ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે

અને એમનું સરનામું માછીવાડ શાહપુર હતું એટલે એમને એ બુથ બીએલઓ તરીકે ફાળવવામાં આવેલ હતું ઉંમર એમની આ છે વર્ષ જેટલી છે અને પરફોર્મન્સ જ સારું લગભગ પિસ્તાલીસ ટકા જેટલું કામ તો એમણે કરી નાખ્યું હતું એમનું કઈ રીતે પ્રારંભિક અમે અમને જાણવા મળ્યું છે કે એમના બાથરૂમમાં ગેસ ગીઝર ઘડતરની કોઈ ઘટના હતી અને વેન્ટિલેશન હતું નહીં તો એના કારણે બેભાન થઈ ગયા હતા પછી થોડો ટાઈમ રહી તંત્ર એક ટીમ તરીકે મતલબ એ રાષ્ટ્રીય કામગીરી તરીકે જોઈ રહ્યું છે આખું તંત્ર અને એમાં લગભગ જે નીચેથી ઉપર સુધીના તમામ કર્મચારીઓ પોતાનું મતલબ એકદમ સિન્સિયરિટી થી કામ કરે છે મને બાકી જ્યાં જ્યાં પણ કોઈને કોઈ તકલીફ આવે છે તો એકબીજા સાથે સંકલન કરે છે